સુરતના કાપોદ્રા ખાતે માનવતાની મહેક ફેલાવતો સરાહનીય પ્રયાસ જોવા મળ્યો હતો. વરાછા સ્થિત પતિત પાવન આશ્રમમાં 15થી વધુ મંદબુદ્ધિ દિવ્યાંગોની સંભાળ અને કેન્દ્ર કાપોદ્રા પોલીસે 2 વર્ષ પહેલા તમામ દિવ્યાંગોને દત્તક લીધા. કાપોદ્રા પોલીસ દ્વારા વર્ષભરના તમામ તહેવારો દિવ્યાંગો સાથે ઉજવવાની અનોખી પરંપરા દિવાળી, ધૂળેટી, હોળી, જન્માષ્ટમી અને ઉત્તરાયણ પર્વની સાથે ઉજવણી કરવામાં આવે છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં માનવતા મહેકાવવાનો સરાહનીય કાર્ય સામે આવ્યો છે અને વરાછા સ્થિત પતિત પાવન આશ્રમમાં 15થી વધુ મંદબુદ્ધિ દિવ્યાંગોની સંભાળ અને કેન્દ્ર કાપોદ્રા પોલીસે 2 વર્ષ પહેલા તમામ દિવ્યાંગોને દત્તક લીધા હતા અને કાપોદ્રા પોલીસ દ્વારા વર્ષભરના તમામ તહેવારો દિવ્યાંગો સાથે ઉજવવાની અનોખી પરંપરા પણ ચાલતી આવી છે. દિવાળી, ધૂળેટી, હોળી, જન્માષ્ટમી અને ઉત્તરાયણ સાથે તેઓ ઉજવણી કરતા જ હોય છે અને ધારુકા કોલેજ ખાતે પણ ખાસ ઉત્તરાયણની ઉજવણી યોજાઈ હતી. પોલીસે દિવ્યાંગો સાથે પતંગ ઉડાવી, ચીકી ખવડાવી, ભોજન કરાવ્યું અને પોલીસ અને સમાજ વચ્ચે માનવતાને મજબૂત સંદેશો આપ્યો. કાપોદ્રા પોલીસનો પ્રયાસ સમાજ માટે ઉત્તમ ઉદાહરણ બનીને સામે આવ્યો છે.
આજથી 2 વર્ષ પહેલાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા હીરાબાગ ખાતે આવેલ પતિત પાવન ટ્રસ્ટ, જેમાં 20થી 22 જેટલા માનસિક દિવ્યાંગો રહે છે, તેને દત્તક લેવામાં આવેલા અને એવી નેમ લેવામાં આવેલી કે એમના જે જીવન જરૂરી વસ્તુ છે એ પૂરી પાડવામાં આવશે અને જેટલા પણ તહેવારો આવશે એ તમામ તહેવારો કાપોદ્રા પોલીસ સ્ટેશન એમની સાથે ઉજવશે. એના અનુસંધાને આજે મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે ધારુકા કોલેજ ખાતે આ માનસિક દિવ્યાંગ વ્યક્તિઓ સાથે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવામાં આવેલો છે અને એમના ચહેરા ઉપર ખુશી આવે તેવા પ્રયત્નો કરવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.